કોરોનાને લઈને માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સ પર હાલ ભાર મુકાઈ રહ્યા છે, ત્યારે વહીવટી તંત્ર દ્વારા માસ્ક ફરજિયાત પહેરવા માટે સતત આદેશો કરવામાં અપાઈ રહ્યા છે. માસ્ક વગર દેખાતા લોકો પાસેથી દંડ ઉઘરાવી રહ્યો છે, જેમાં ઘણીવાર ઘર્ષણના બનાવ પણ બને છે. તે સુરત એનજીઓ અને સામાજિક કાર્યકર્તાઓ દ્વારા પ્રથમ માસ્ક વેન્ડિંગ મશીન મૂકવામાં આવ્યું છે. સુરત બસ સ્ટેશન ખાતે લોકોની અવરજવર ખૂબ જ મોટા પ્રમાણમાં હોવાથી લોકોને માસ્ક સરળતાથી મળી રહે તે હેતુથી માસ્ક વેન્ડિંગ મશીનની વ્યવસ્થા કરવામાં આવી છે. હાલમાં કોરોનાની મહામારીને લઈને માસ્ક પહેરવું ખૂબ જ અનિવાર્ય થઈ ગયું છે, તો બીજી તરફ સુરત મનપા દ્વારા માસ્ક વગર દેખાતા લોકો પાસેથી દંડ ઉઘરાવવામાં આવી રહ્યો છે. ઘણીવાર લોકો ઉતાવળમાં માસ્ક ભૂલી જતા હોય છે, તેઓને દંડ ભરવો પડતો હોય છે. આવું ના થાય અને લોકોને જરૂરિયાત સમયે માસ્ક મળી રહે તે માટે સુરતના સામાજિક કાર્યકર્તા અને પૂર્વ કોર્પોરેટર રૂપલબેન શાહે તેમના મિત્ર ઋષભ સાથે મળીને વેન્ડિંગ મશીન બનાવ્યું છે. અંગે રૂપલબેન શાહે કહે છે કે આ મશીન એ રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે કે જેમાં પાંચ હજાર જેટલા માસ્ક મૂકી શકાય છે. કોઈપણ વ્યક્તિ જે માસ્ક ભૂલી ગયા હોય તે આ મશીનમાં એક રૂપિયો નાખીને માસ્ક મેળવી શકશે. જ્યાં વિસ્તારમાં જેમ કે Surat railway station, diamond market of textile market કે જ્યાં લોકોની અવરજવર ખૂબ જ મોટા પ્રમાણમાં હોય છે, ત્યાં વિસ્તારમાં આ પ્રકારના માસ્ક વેન્ડિંગ મશીનો લગાડવામાં ખૂબ જ જરૂરી છે. પ્રાયોગિક ધોરણે અત્યારે એક મશીન સુરત બસ સ્ટેશન ખાતે મૂકવામાં આવ્યું છે, જેથી લોકો સરળતાથી માસ્ક મેળવી શકે. આ રીતે શહેરના અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારની સુવિધા ઊભી કરવામાં આવે તો લોકો માટે ખૂબ જ મદદરૂપ પુરવાર થઈ શકે છે.
मैं एकता तुलसियान, सामाजिक कार्यकर्ता, मैं सिर्फ ये बोलना चाहती हूँ कि मात्र एक रुपया से अगर आप ये मशीन अपने ऑफिस में, बिल्डिंग में, फैक्ट्रीज में सब जगह लगाते हैं तो आप बहुत लोगों का जान बचा सकते हैं। ये बहुत ज़रूरी है। ये जहाँ भी पब्लिक प्लेसेस है वहाँ पे आप ये मशीन लगाएं और सबकी जान बचाएं। ये इतनी छोटी सी मशीन है जो कि कहीं पे भी इजीली लग सकता है। आप एक रुपया इसमें डालें और डालते ही आप देखेंगे कि यहाँ पे आएगा और यहाँ पे पूरा मास्क आपके पास।
आज हमारी पूरी एक सोच की टीम यहाँ पे है। हम लोग बस डेपो पे है, रेलवे स्टेशन के पास, और आज हमने ये मशीन लगाई है और देखिए कैसे लोग इसका सही इस्तेमाल करके मास्क डेली बेसिस पे सब पहन सकते हैं सिर्फ एक रुपए के सिक्के के जरिए। आइए देखते हैं कैसे होगा ये। तो देखिए कैसे एक रुपए में आपको ये मास्क मिल रहा है और इस मास्क के जरिए आप अपने आप को स्वस्थ रख सकते हैं इस कोविड के माहौल में।
શહેરની વિકટ સ્થિતિમાં દરેક વ્યક્તિ પોતાની રીતે યોગદાન આપીને શહેરને મદદરૂપ થઈ શકે છે. અમે ઘણા સમયથી આ પ્રકારના મશીન તૈયાર કરવા માટેનો પ્રયાસ કરી રહ્યા હતા. આખરે લોકોને અત્યારની પરિસ્થિતિ માટે માસ્ક ખૂબ જ જરૂરી છે, તેને લોકોને સરળતાથી અને ઓછી કિંમતમાં મળી રહે તે મારો ધ્યેય હતો. આ માસ્ક વેન્ડિંગ મશીન દ્વારા માત્ર એક રૂપિયામાં કોઈ પણ વ્યક્તિ તેને સરળતાથી ખરીદી શકશે. ત્રણ લેયરવાળું માસ્ક છે, જેને ખૂબ જ ઉપયોગી પુરવાર થશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.